સુરત શહેરને કાપડના વેપારી એવા સંજય બાબુલાલ સુરાનાએ પોતાની મિલકતનો દસ્તાવેજ કાપડ પર બનાવ્યો હતો. વકીલ અરુણ લાહોટી હસ્તક બનાવવામાં આવ્યો છે, જે દેશનો પ્રથમ કાપડ પર બનાવેલો દસ્તાવેજ બની રહ્યો છે, જે દસ્તાવેજને ઈન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ અને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સ્થાન મળ્યું છે. જે માટે દસ્તાવેજ કરાવનારા સંજય બાબુલાલ સુરાના અને એડવોકેટ અરુણ લાહોટીની આ પહેલાનું સુરતમાં પણ કલેક્ટરે વધાવી લીધી છે.
સુરત કાપડ નગરી તરીકે વિખ્યાત છે, ત્યારે સુરતના કાપડ વેપારી સંજય બાબુલાલ સુરાનાએ પોતાના એડવોકેટ અરુણ લાહોટી સાથે મળી દેશના પ્રથમ કાપડ પર દસ્તાવેજ બનાવ્યા હતા. તો આ અંગે વકીલ અરુણ લાહોટીએ જણાવ્યું હતું કે તેઓ કાયદાની મર્યાદામાં રહીને અલગ અલગ પ્રકારના દસ્તાવેજ બનાવે છે. તેમને વિચાર એ આવ્યો કે સુરતને ટેક્સટાઇલ નગરી ગણવામાં આવે છે, તો સુરતમાં એક દસ્તાવેજ કાપડ પર પણ હોવો જોઈએ. કાપડ વેપારી સંજય બાબુલાલ સુરાનાએ ખરીદેલી મિલકતનો દસ્તાવેજ કરવાનો હતો. તે વકીલ અરુણ લાહોટી પાસે જતા તેમણે કાપડ પર દસ્તાવેજ કરવાનો આઈડિયા આપ્યો. કાપડ પર બનાવવામાં આવેલ દસ્તાવેજ વિશ્વનો પ્રથમ દસ્તાવેજ હોવાનો દાવો વકીલ લાહોટી દ્વારા કરવામાં આવ્યો છે અને તેઓએ આ દસ્તાવેજ ઈન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ અને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં મોકલ્યા હતા, જે બંને જગ્યાએ કાપડ પરના દસ્તાવેજને સ્થાન મળતા સુરત કલેક્ટર ધવલ પટેલ દ્વારા એડવોકેટ અરુણ લાહોટી અને કાપડ પર દસ્તાવેજ કરાવનાર વેપારી સંજય બાબુલાલ સુરાનાને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
હું હિતેશ ગોયા, જિલ્લા વિકાસ અધિકારી, સુરત.
કેવા દસ્તાવેજ અત્યારે બનાવવામાં આવ્યા છે અને શેનો રેકોર્ડ નોંધાયો છે?
જે આજે જે ખાસ પ્રસંગ છે એ જે સુરતની પહેચાન છે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી, અને જે કાપડ પર જે દસ્તાવેજ બનાવવામાં આવેલો છે અને જેની નોંધ અલગ અલગ જે રેકોર્ડ્સની સંસ્થા છે એમણે લીધેલો છે, એ દસ્તાવેજ માટે આજે આ સમારંભ આયોજિત છે.
શેનો રેકોર્ડ નોંધાયો છે?
આજે કાપડ પર એક દસ્તાવેજ બનાવવામાં આવેલો. હમણાં જે તાજેતરમાં ઓક્ટોબર માસમાં એક પ્રોપર્ટીનો દસ્તાવેજ કાપડ પર જે નોંધવામાં આવેલો એનો આજે કાર્યક્રમ છે.
અત્યાર સુધી કયા કયા દસ્તાવેજો બની ચૂક્યા છે જેના રેકોર્ડ નોંધાઈ ચૂક્યા છે સુરતના નામે જે છે?
સુરતના નામે અત્યારે જે જાણકારી આપવામાં આવી એ મુજબ તામ્રપત્ર પર ગોલ્ડ અને સંસ્કૃતમાં પણ એક અમુક દસ્તાવેજ નોંધાયેલા છે અને આ રીતે કાપડ પર પણ નોંધાયેલા છે દસ્તાવેજ.
એટલે સુરતના નામે કેટલા રેકોર્ડ નોંધાઈ ચૂક્યા છે?
સુરતના સામે અત્યારે ઉત્તમ જાણકારી મુજબ આ ચોથો દસ્તાવેજ છે કે જે વિશિષ્ટ રીતે નોંધાયેલો છે.
વધુમાં વકીલ અરુણ લાહોટીએ સૌપ્રથમ સુરતમાં હિન્દી, સંસ્કૃત, ગુજરાતી તાડપત્ર પર દસ્તાવેજ અને સોના, ચાંદી અને હીરાજડિત દસ્તાવેજ બનાવ્યા છે. Azhar Qureshi, G 24 News.